દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો આપ દ્રશ્યમાં જોઈ શકો તે કોર્ટની સામે આવેલ મહેમદાવાદ શહેરમાં વાત્સલ્ય કોમ્પ્લેક્સ, જેની અંદર A B C D E F જેવા ફ્લેટો આવેલા છે ને જેની અંદર મોટી સંખ્યામાં સ્થાનિકો વસવાટ કરે છે. ત્યારે એફ સિરીઝ અગરના સ્થાનિકો દ્વારા આ વિસ્તારની અંદર કચરા અને ગંદકીની સમસ્યાને લઈને વારંવાર મહેમદાવાદ નગરપાલિકામાં મૌખિક રજૂઆતો કરવા છતાં પણ આ સમસ્યાનું કોઈ નિવારણ ન આવતા સ્થાનિકો રોષે ભરાયા હતા અને રોષે ભરાયેલા સ્થાનિકોએ હોબાળો મચાવ્યો હતો. ત્યારે સ્થાનિકોના જણાવ્યા મુજબ જે આ સાફ સફાઈનો અને કચરો લેવા માટેની ગાડીનો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તેઓને પણ લગભગ દર મહિને 5થી 6 લાખ રૂપિયા જેવા મોટી માતબર રકમના ચૂકવણા કરવામાં આવે છે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો તે આ એજન્સીના કોન્ટ્રાક્ટ આપેલ એવા અને આ કામ સંભાળતા એવા યશભાઈને ઘટના સ્થળે બોલાવતા તેઓ દ્વારા પણ જવાબ આપવામાં આવ્યો હતો કે આ કામ અમારામાં આવતું નથી, અમારે માત્ર કચરો ઉઘરાવવાનો હોય છે ને ગાડીની અંદર કચરો લેવાનું અમારું કામ છે. ત્યારે કર્મચારી ગણ દ્વારા પણ ઉદ્ધતભર્યું વર્તન કરીને જણાવવામાં આવ્યું હતું કે સામેની સાઈડ અમારામાં આવે છે, આ સાઈડ અમારામાં આવતી નથી. ત્યારે રોષે ભરાયેલા સ્થાનિકો દ્વારા વોર્ડ નંબર 7 જે આ વિસ્તારમાં લાગતો હોય ત્યારે વોર્ડ નંબર 7ની અંદર ઇલેક્શનમાં ચૂંટણીમાં વિજયી બનેલ અને હાલ પ્રમુખ બનેલ એવા પ્રશાંતભાઈ પટેલને પણ ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી. ત્યારે સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેઓ દ્વારા પણ જવાબ જે આપવામાં આવ્યો હતો તેથી તેઓને અસંતોષ થયો હતો, જેને લઈને સ્થાનિકો દ્વારા આવનાર સમયમાં જો હજુ પણ સમસ્યાનું કોઈ નિવારણ નહીં આવે તો કલેક્ટરશ્રી તેમજ વડાપ્રધાનશ્રી જેવા અને ઉચ્ચ કચેરીઓમાં લેખિતમાં રજૂઆત કરવામાં આવશે. ત્યારે પ્રમુખશ્રી દ્વારા ઘટના સ્થળે આવીને સ્થાનિકોને સાંત્વના આપવામાં આવી હતી કે આવનાર સમયમાં આ સમસ્યાનું નિવારણ કરવામાં આવશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા શહેરની અંદર ઉબડખાબડ રોડ, ખોદકામ, ગંદકી, કચરા, ઉભરાતી ગટરો જેવી સમસ્યાનું સત્વરે કોઈ નિવારણ લાવવામાં આવે છે કે કેમ એ તો હવે જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
શું નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ ભૌમિક પંચાલ છે અને હું મહેમદાવાદનો રહેવાસી છું.
આ કયો વિસ્તાર છે?
આ વિસ્તાર છે વાત્સલ્ય એક કોમ્પ્લેક્સ, જે કોર્ટની સામે નો વિસ્તાર છે.
શું સમસ્યા થઈ છે?
સમસ્યા એવી છે કે અહીંયા જે કચરો પડ્યો છે એ કચરો, આ ગાડી આવી અહીંયા નગરપાલિકાની, અમે એમને કીધું કે અહીંયાથી કચરો લઈ લો, તો એમનું કહેવું એમ છે કે અમને આ બાજુનો પટ્ટો સોંપ્યો છે. મેં આપણે મહેમદાવાદના પ્રમુખ પ્રશાંતભાઈને કોલ કર્યો, પ્રશાંતભાઈ આ ગાડીવાળા ભાઈ સાથે વાત કરી કે અહીંયાથી કચરો લઈ લો, છતાં આ લોકો કચરો લેવા તૈયાર નહીં. આમનો જે કોન્ટ્રાક્ટ કોઈક યશભાઈ કરીને સંભાળે છે, એમની સાથે વાત થઈ તો એ કહે છે અમારામાં નથી આવતું, આ નગરપાલિકાની ગાડી નહીં. તો અમારું કહેવું એમ છે કે ટેક્સ અમે ભરીએ છીએ, ટાઈમે વેરો ભરીએ છીએ, તો અહીંયાથી આ લોકો કચરો કેમ નહીં લે? અને પ્રમુખ પણ અમારી સાથે એવી ભાષામાં વાત કરે છે કે જેમ કે ભાઈ આજે તો નહીં લેવાય, કાલે જ આવશે કે ગાડી આમ તેમ. એટલે અમે એમને કીધું જો આ કચરો કાલે અહીંયાથી નહીં લેવામાં આવે તો આખો વાત્સલ્ય એક ફ્લેટ, એફ બ્લોક બધો કચરો લઈ નગરપાલિકામાં આવીશું 2 દિવસમાં.
પ્રમુખ આ એરિયાનો જ છે પાછો.
પ્રમુખ પણ અમારા વોર્ડ નંબર 7નો છે, છતાં પણ અમારા ભોગવવું પડે છે.
રોજ ને રોજ એકની એક વાત તો કહેવાની ના હોય યાર.
એટલે ક્યાં સુધી અમારે આ લોકોને આવું કહેવાનું કે અહીંયાથી કચરો સાફ કરો? અને રોજ નવા નવા અભિયાનો કરશે, સ્વચ્છતા જ્યાં પ્રભુતા આ અંતે, તો અહીંયા નહીં દેખાતો આ કચરો એ લોકોને?
તમારે આ જે કચરાની સમસ્યા છે આજે જ છે કે કાયમ માટે હોય છે?
કેટલા વખતથી અહીં કચરો વરાતો જ નથી, સાફ જ નથી થતો.
કેટલા સમયથી આ સમસ્યા છે. ફ્લેટનો જે બી કચરો અમે જે એક ભાઈને રાખ્યો છે, કચરો ભેગો કરે છે, ગાડીમાં નાખવાનો કે તો ગાડીવાળા પણ એ લોકો કચરો લેતા નહીં.
સફાઈ કામદાર રાખે છે.
ટાઈમે વેરો ના ભરાય તો નોટિસ આવી જાય છે ઘરે. તો આ લોકો કચરો લેવાની ફરજ નહીં.
તો આ નગરપાલિકા દ્વારા જે પ્રાઇવેટ એજન્સીને કામ આપવામાં આવ્યું છે, તમારા જણાવ્યા મુજબ યશભાઈ કરીને છે, બરાબર?
હા,
તો એમના પણ મોટા નાણાં ચૂકવવામાં આવતા જ હશે ને મહેનતાણા પેટા?
100% ચૂકવવામાં આવતા જ હશે.
આવે છે, આવે છે.
5થી 6 લાખ રૂપિયા અમને ચૂકવવામાં આવતા જ હશે.
એટલે અંદાજિત 5થી 6 લાખ રૂપિયા દર મહિને એજન્સીઓને આપવા છતાં પણ આ સમસ્યા છે.
હા, માંગણી એક જ છે કે
શું માગણી છે તમારી તંત્ર જોડે?
આખા સફાઈ થવી જોઈએ અમારા વિસ્તારની, અમારા વિસ્તારની સફાઈ થવી જોઈએ.
જો અમે ટાઈમે વેરો ભરીએ છીએ તો તમે અહીંયાથી કચરો લઈ જાઓ અને ચોખ્ખું રાખો અમદાવાદમાં, બસ.
અમારા વિસ્તારની ને આખા ગામની સફાઈ થવી જોઈએ. આખું ગામ તો જુઓ, અત્યારે લોકોના કેરોના મણકા તોડી નાખ્યા છે.
ના જો
રિક્ષાવાળાએ ભાડા વધારી દીધા છે, 30-30 રૂપિયા કરી નાખે છે 20ના. કેમ કે રિક્ષાવાળા એમ કહે છે ખાડા ટેકરીને લીધે અમે નહીં આવીએ ગામમાં.
હવે તમે વિચારો, જો અહીંયાથી કાલે ધારો કે આવતીકાલે મુખ્યમંત્રીને આવવાના હશે ને, તો આ જે ગાડી છે ને કે ભાઈ આ ઘરનો ડોર ટુ ડોર વાળી ગાડી છે, તો એ કઈ ગાડી એવી જોવા અમને જે બી કચરો છે બધી ગાડીમાં કરશે, હાલો નાખશે અને બધું સાફ કરશે. મુખ્યમંત્રી આવવાના તો રાતોરાત સાફ થઈ જશે. પ્રજા માટે તમારી જોડે ટાઈમ નહીં કામ કરવાનો.
એટલે તમારું કેવું છે, કોઈ રાજકીય નેતા આવવાના ત્યારે રોડ રસ્તા બધું સાફ સફાઈ થઈ જાય છે.
હા, સાફ થઈ જાય, બની જાય છે, રાતોરાત રોડે બની જાય છે અને સફાઈ થઈ જાય છે.
રાતોરાત થઈ જાય છે, રાતોરાત રોડ બની જાય છે ને.
આવનાર સમયમાં હજુ પણ સમસ્યાનું નિવારણ નહીં આવે તો શું કરશો?
આવનાર સમયમાં જો નિવારણ નહીં આવે તો લેખિત અરજી કલેક્ટર સુધી પણ આપવામાં જવાનું થશે તો અમે આપીશું.
કલેક્ટર નહીં, મુખ્યમંત્રીને વડાપ્રધાન સુધી આ અરજીઓ જશે અમારી.